નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરત નવા ગામમાં છીએ અને આજે એક એવા દાદી પાસે આવ્યા છે જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. ઘણી બધી મહેનત કરી દાદી ઉંમરની સાથે સંઘર્ષ કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. એક દીકરો છે, પણ કહેવાય ને દીકરો વ્યસની છે અને ક્યારેક ઘરમાં ધ્યાન આપે, ક્યારેક ન આપે. અને દાદી મહેનત કરી અને મહિને 3000 રૂપિયા કમાય છે, એમાં 2000 ભાડું ભરે અને 1000 રૂપિયામાં આખું મહિનો ચલાવે છે. એટલે ઘણી બધી તકલીફો સાથે દાદી પોતાનું જીવન જીવી રહ્યા છે. તો દાદી સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને પોતાનું ઘર કઈ રીતે ચલાવે છે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદી, મારું નામ નરેશભાઈ આહિર છે. દાદી, તમારું નામ શું છે દાદી?
તારાબેન, તારાબેન સોમાભાઈ.
તો પછી દાદી, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
અમે બે માં દીકરો જ રહીએ.
તમે ને દીકરો તમારો. તો પછી દીકરો કામ નથી કરતો દાદી?
ના, કંઈ નહીં, આખો દાડી પીને ફરે, કંઈ કામ નહીં.
કાંઈ કામ નહીં કરે.
જિંદગી જીવે ત્યાં સુધી સારું.
સાચી વાત છે.
હવે આપણે હે ત્યાં સુધી પાલવવું, આપણે નહીં હોય ત્યારે એની કિસ્મત પછી.
તો પછી તમે શું કામ કરો દાદી?
અમે ઘર કામ કરીએ, મહિનાના 3000 પગાર.
તો પછી તમે દાદી આજે રહ્યો છે તમારું પોતાનું ઘર છે?
ના ના, ભાડે.
કેટલું ભાડું છે આનું દાદી?
2000.
તો પછી તમે 3000નું કામ કરો ને.
હા, હવે પાછું એમ છૂટકો કરવાનું ને થોડું ઘણું તો ઘર ચાલે ને, ઘર નહીં ચાલે ને.
દાદી રડોમાં હું સમજી શકું, દુઃખ લાગે એમ કે આજે દીકરા હોવા છતાં એટલી ઉંમરે મહેનત કરવી પડે.
કામ કરીએ એમ.
તો પછી કેટલા દીકરા છે દાદી તમારે?
મારે એક જ જુદો રહે.
બે દીકરા છે, એક દીકરો જુદો રહે.
હમ.
તો એ કાંઈ મદદ નથી કરતો દાદી?
ના ના, એક રૂપિયા મદદ નહીં કરે. એટલે મારે હું એકલી પર જ મારે ઘર ચલાવવાનું.
કેમ રડો છો દાદી?
તો શું કરવાનું, રડવાનું નહીં તો શું કરવાનું?
દુઃખ લાગે એમ કે ભાઈ દીકરાને આપણે આશા લઈને બેઠા હોય ને જ્યારે આવા થાય તો ખૂબ ઓલું થાય.
હમ. કેટલું અઘરું લાગે આપણને એમ. કામ કરવાનું, દવા કરવાની, ખાવાનું કાઢવાનું, ભાડું કાઢવાનું, કેટલી ઉપાધિ મારે એમ.
સાચી વાત છે. તો અત્યારે તમારી ઉંમર શું છે દાદી?
મારે 60-70 વર્ષ.
ઓહો, 70 વર્ષ થયા. નહીં દાદી, હું સમજી શકું ને 70 વર્ષની ઉંમરે તમે શું કામ કરવા જાઓ દાદી?
અમે વાહન લુગડા કરીએ,
અચ્છા, એટલે કોઈના ઘર કામ કરવા જાઓ.
એટલે ઘર કામ કરીએ અમે, વાહન લુગડા.
નહીં દાદી, રડોમાં હું સમજી શકું, એટલી ઉંમરે આ બધી આવી મહેનત કરવી પડે એટલે અઘરું થઈ જાય એમ કે આરામ કરવાનો સમય હોય, ભગવાનનું નામ લેવાનો સમય હોય ને અત્યારમાં આવી રીતે.
અઘરું જ પડે અમારે એમ. તેના બદલે અમારે કામ કરીને ખાવાનું.
તો પછી બીજું કોઈ મદદ કરે એવું નથી દાદી તમારે?
ના, બીજું કોઈ મદદ નહીં કરે મને.
તો પછી મારા દાદાને શું થયું હતું દાદી?
એ તો એમ બીમાર હતા ને એટલે ઓફ થઈ ગયેલા.
કેટલા વર્ષ થયા દાદી?
એને લગભગ 50 વર્ષ જેવું ખરું.
50 વર્ષ પહેલા અવસાન થઈ ગયા.
હમ.
ત્યારના તમે આ બે ભાઈઓને મોટા કર્યા.
તને હા, તનના બધાને મોટા કર્યા અમે. કોઈને સહારો નાંદલા એટલે મારે મહેનત જ કરવી પડે. ખેત મજૂરી આ બધું રાખીને મોટા કરવા પડે.
સાચી વાત છે, કેમ કે અહીંયા તો બીજું કઈ કામ આવે ને.
કંઈ મળે જ નહીં.
તો પછી અહીંયા શું થયું દાદી આ બધું?
હું દાઝેલી એ તો ગેસ પેલો ચૂલો ફાટેલો ને ટાઈમસ, એટલે દાઝેલી.
હા હા. કેટલા વર્ષ?
આ 6 મહિનાનો હતો ને હું દાઝેલી,
ઓહો.
બેહવા શીખેલો.
અત્યારે લોકો સંતાનો માટે કેટલી મહેનત, પ્રાર્થના કરે ભગવાનને કે મને સંતાન આપે, ને જ્યારે સંતાન થાય અને જો આવી રીતે ઓલા થાય
કેટલી મહેનત કરે. હા, તો એમ થાય કે આપણે પોયરા આપણને પાલવશે એમ, તો પોયરા પાલવે એવા નથી,
પાલવે, પણ અત્યારે હમું થાય એને આપણે પાલવા પડે.
આપણે પાલવવાના. અની વખતની તાર એવું થઈ જાય કે દવા લાવીને પીજો એમ, કંટાળી જવાય માણસ, પછી શું કરવાનું?
શું થાય?
દવા લાવીને પીજો એમ થાય આપણને, પછી કંટાળી જે માણસ તો શું કરે? પણ આખો દાડો મહેનત કરવાની
ખરી વાત છે. અને ઘરમાં તોય રોજનો કંકાસ,
કે રોજનો કંકા, પછી માણસ નહીં કંટાળી જાય
કંટાળી જાય દાદી, હું સમજી શકું.
કે હવે આપણે કોણતા માંગવા જઈએ, ખાવાની આપદા પડે, ભાડું ભરવાનું, તો આપણે કોણતા માંગવા જઈએ એમ કહું.
સાચી વાત છે, ખરી વાત છે.
આપણને કોઈ આપે નહીં.
કેમ કે આપણે કોઈ દિવસ માંગ્યું ન હોય
માંગવું નહીં ને એટલે આપણે માંગવું ને મળવું બરાબર છે.
એને હું સમજી શકું દાદી. આખી જિંદગી મહેનત કરીને કાઢી નાખી હોય ને પછી ઓલા કેમ કે જાતી જિંદગી કોઈ પાસે માગવું એટલે
હા, માંગવું એટલે આપણને અઘરું લાગે એમ.
એને હું સમજી શકું. પછી દાદી આમ તમારું મૂળ વતન કયું?
મૂળ વતન આ જ અમારે નવા ગામ જ,
નવા ગામ. હા હા, પહેલેથી અહીંયા જ રહો.
પહેલેથી જ, નાનલેથી જ અમારું વતન જ આ, એટલે
તો પછી તમારે કાંઈ જમીન કે ખેતીવાડી કે એવું કાંઈ નથી દાદી?
કંઈ નહીં, કંઈ નહીં, ખેતીવાડી એવું કંઈ જ નહીં અમારે, કંઈ નહીં.
ઘર કે એવું કાંઈ નથી?
હવે ભાડે રહીએ અહીંયા.
તમારા દાદા હતા ત્યાં કેવું જીવન હતું દાદી?
દાદા હતા ત્યારે સારું હતું, એમ કામ કર્યા કરતા હતા, મારે કામે નહીં જવું પડતું.
સાચી વાત છે. એટલે કેમ કે ઘરના ધણી હોય તો થોડું ઘણું સપોર્ટ રહે એમ.
આપણને એ રે એમ. હવે એ નથી એટલે હવે મારે કામ કરવાનું. એમ કે પોયરાનું મારે જોવાના એમ, પોયરાને ખાવાનું આપવાનું ને શોધવા જવાનું, તો કેટલી ઉપાધિ મારે એમ.
સાચી વાત છે.
અમે કેટલી વાર બે વાર બોલાવવા આવ્યા ને કામ વાહણ ગહવાના એટલે.
સાચી. હમણાં ઓલા સામે વા, એટલે તમે ત્યાં કામ કરવા જાઓ?
હા, એટલે હમણાં હા એ જ કામ કરું, ત્યાં કામ કરું એટલે બે વાર નહીં બોલાવવા આવી કે ચાલો ચાલો એમ, આવું એમ નહીં કીધું મેં.
હમ. એની દાદી રડવામાં હું સમજી શકું. આખી જિંદગી ઓલા કેમ કે જિંદગીમાં સુખ જોયું જ નથી એમ.
આખી જિંદગી જ મારે દુઃખ છે એમ. જે કિસ્મતમાં લખેલી હોય તે હવે અમારે વરસ દિવસ થાય કે તારે મને એક જો કપડાં લઈ આ કામ કરું ત્યાંથી
એ ઓહો, એટલે નવા કપડાં તમારે લેવાના આવે જ નહીં, સામે કામ કરતા હોય લઈ દે,
સાંભળી લઈ આપ. હા, એ લોકો એક જોડ લે મને, દર દિવાળી પર એક જોડ કપડાં લે.
એવી રીતે તમે ચલાવો.
એવી રીતના અમારે ઘર ચલાવવું પડે. આને એક જોડ લઈ આપે ને એક જોડ મને લઈ આપે દર દિવાળી પર.
એટલે પછી એ આખી એક જોડમાં આખું વરસ કાઢ નાખવાનું.
આખું વરસ કરી નાખવાનું.
નહીં નહીં દાદી, રડોમાં હું સમજી શકું, દુઃખ લાગે એમ.
તો શું કરવાનું હવે?
આપણને કોઈ આપે તો આપણે પહેરવાનું.
સાચી વાત છે. બીજું તો કાંઈ છે નહીં આપણી પાસે.
બીજું તો આપણી પાસે હોય નહીં, એટલે આપણે તો કંઈ પહેરવાનું ઓઢવાનું રહે જ નહીં.
પછી અત્યારે શું તકલીફ પડે દાદી?
અત્યારે તો કંઈ નહીં, ઘરકામ એવું કરવા જઈએ તે જ હોય. ખાવા પીવાનું તો અત્યારે હવે આની હાથે ટામેટાની ચટણી બનાવી બપોરે, સાંજનો રોટલો હતો તેને ખાઈ લીધો.
પડે અચ્છા, એટલે સાંજનું હોય સવારે ખાઈ લે, બપોરે ખાઈ લે એમ, એટલે ખાવા પીવાની તકલીફ પડે.
સવારે ખાઈ લેવાનું, બપોર ખાઈ લેવાનું. હા, બીજું કંઈ નહીં, ખાવા પીવાની જ તકલીફ અમારે.
કાંઈ નહીં, અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરે ને દાદી.
હા.
દાદી, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
હા, સારું લાગ્યું.
કેવું લાગ્યું દાદી? શું કહેશો દાદી?
સારું લાગ્યું. અનાજ આવ્યું, રાશન આવી જ ગયું, એટલે એમ કે હવે ખાઈએ પીવું વળી.
સાચી વાત છે. જે ઓલા કેમ ખાવા પીવાની ઉપાધિ હતી તો નહીં નહીં, ચોક્કસ, નહીં નહીં, ચોક્કસ ચોક્કસ.
હા, એ આવી જ ગયું હવે એમ, એટલે અમારે ઉપાધિ નહીં હવે એમ.
અને દાદી, આજની આ ખાસ મદદ છે રાજેશભાઈ કેશવજીભાઈ સંઘાણી, એમના તરફથી આ બધી જ મદદ છે દાદી, તો શું કહેશો એમના વિશે?
હા, કઈ સારું કહેવાય એમ, મદદ કરી એટલે સારું જ કહેવાય ને. ભગવાન એને વધારે આલવું જોઈએ એમ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. અને thank you so much Rajeshbhai.
ભગવાન એની આટલી આપણી થાળી તો ભગવાન એની હો ઠાળવી જોઈએ.
ચોક્કસ ચોક્કસ દાદી. અને બસ શાંતિથી ખાજો. તમે જે પણ ઉપાધિ કરો છો, ઉપાધિ નહીં કરતા, જેટલી પણ થઈ શકે દાદી એટલી મદદ કરવાની કોશિશ કરી છે દાદી.
હા.
અને ખાસ thank you Rajeshbhai Keshavjibhai Sanghani, તમારો ખૂબ ખૂબ આભાર કે આજે તમે આ દાદી માટે એટલા સપોર્ટિવ થયા છો. Thank you so much. ભગવાન તમને ખૂબ ઝાઝુ આપે, ખૂબ લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે એવી પ્રાર્થના. અને બસ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો છે એની તમે હર હંમેશ વધારે ને વધારે મદદ કરી શકો એવી પ્રાર્થના. તો દોસ્તો, બસ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વધુને વધુ શેર કરજો અને બની શકે એટલી તમારી આજુબાજુમાં આવો કોઈ પરિવાર રહેતું હોય તો એની જે પણ બની શકે એટલી મદદ કરવાની કોશિશ કરજો. ઘણી વખત જીવનમાં ઘણા બધા લોકો એવું કહે કે દીકરા છે, ફલાણું છે, પણ ક્યારેક ઘરની અંદર જઈને જોવો ને ત્યારે ખ્યાલ આવે કે એક મા બિચારી કેટલી મહેનત કરી રહી છે અને એમના દીકરા તો ઓલા કેમ કે જે થઈ જાય એ થઈ ગયા, પણ આપણથી જેટલી પણ બની શકે એટલી મદદ કરવી જોઈએ.
દીકરા ઓલા કેમ કે દારૂડિયા થઈ જાય તો એમાં માયતરનો શું વાંક બિચારા, બરોબર ને દાદી?
હા, બરોબર.
એટલે ખૂબ દુઃખ લાગે એમ. પણ આજે આ માડી બિચારા એટલા હેરાન થાય છે ખાવા પીવા માટે. 60 વર્ષની ઉંમરે 3000માં સામેવાળાની ઘરે વાસણ ઉટકવા જાય, કપડાં ધોવા જાય અને આખો મહિનો કામ કરે. એમાંથી 2000 રૂપિયા ઘરનું ભાડું ભરે અને 1000 રૂપિયામાં આખો મહિનો દાદી પોતાનું ઘર ચલાવે. એમાં એના દીકરાનું જોવે, દાદી પોતાનું નાના મોટું જે ખાવું પીવું, એટલે ખૂબ તકલીફ પડી જતી હતી. પણ આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી છે. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.